ચરણ રજ છું, ભગત થવાનો ટ્રાય કરું છું. ખરેખર સદારામ બાપાએ મને પણ લીલા લહેર કરી છે. મારે ગુરુ મહિમાથી જે મારે મજા થઈ છે એ ગામડે ગામડે ફરીને શેર કરું છું. ખેતી તો આખું દુનિયા કરે છે, બધાએ કરતા હતા, પણ આપણી ખેતીની સાહેબ મોદી સાહેબ સુધી પણ નોંધ લીધી. દેશ અને વિદેશમાં પણ મારી પ્રશંસા કરી લોકોએ મારી ખેતીની, એ આપ સૌ જાણો છો. પણ એ મારી શું ઓકાત છે કે સાહેબ આટલું બધું થઈ શકે? મોદી સાહેબ પણ આપણને પ્લેનમાં બેહારી જે દિલ્હી મળવા બોલાવતા હોય, એ ગુરુ કૃપા છે સાહેબ. મેં તન મન ધન મારા ગુરુને સમર્પિત કર્યું હતું, એનું આ પરિણામ છે. અને આજે હું તો ડગલે પગલે સદારામ બાપાને વંદન કરું છું. ખરેખર જે કંઈ છું ખોટું છે એ મારું અને સારું છે એ બાપા તમારું છે. એટલે ખરેખર આજે ભક્તોને પણ કહું છું કે ગુરુ મહિમામાં લીન રહેજો. ગુરુજીના નામની માળા છે ડોકમાં. ખરેખર આપણે ઘણીવાર સંતો આગળ જઈને આપણી દુઃખની વ્યથા આપણે કહેતા હોય છે, પણ ના કહેવરાય અહીંયા જઈને. ખરેખર ઘણીવાર એક જગ્યાએ મેં આ બધાથી કંટાળીને તો કે મેં બાવા થયા છે, તમે પાછા અમારા આગળ એ વાતો કરવા આવો છો. આપણે કોઈ સંતોનો વિરોધ નથી કરતા, પણ ખરેખર મેં જઈને તો ગુણગાન ગાવાના, બાપા તમારા લીધે મજા મજા છે સાહેબ. અને આપણે ખરેખર તમારા આગળ જો કદાચ માણસ રોજ આવીને એમ કે કે મને 10 રૂપિયા આલજે, 100 રૂપિયા આલજે, મારે બે હાજી કરી આલજે, તમને કેવું લાગે? બધાને ખોટું લાગે ના લાગે? આમ આપણે ભાઈ હતાઈ જાય ના હતાઈ જાય તો આપણે મંદિરમાં જઈને શું કરાવે? કોઈ દાડો એમ કહેશે કે હવે મારે ઘણું થઈ ગયું છે, મારે પાડોશી ના આલજે? કાયમી આપણે મંદિરમાં જઈને કોઈ દાડો એવું કીધું ભગવાન thank you, હવે બસ કર દે, મારે ખૂબ થઈ ગયું, લીલા લહેર થઈ ગઈ. પણ ના, એક માં થાય તો બે માં, ને બે માં થાય તો ત્રણ માં, માગવાનું મેલવાનું નહીં. કોઈ દાડો મંદિરમાં કોઈ માગવા વગર ગયા? ભલે બધા હેડતા હેડતા હોય, ગમે જતા હોય, પણ સાહેબ એ જઈને તો પાછું માગવાનું જ. એને thank you કહેવાનું છે કે ભગવાન મને ખૂબ આપ્યું છે, આભાર માનું છું તારો, અને હવે મારા પાડોશીને આલજે. એટલે ખરેખર દુનિયામાં કોઈ દુખી નહીં રહે. અને ભગવાનમાં તો ખરેખર જો આપણને આ સુંદર કાયા આપી છે, સુંદર પરિવાર આપ્યો છે, ગાડીઓ બંગલા એ સુખ નથી. પૈસા સાહેબ આવશે જાશે બધું થશે, જો પરિવારમાં આનંદ હોય, આપણું શરીર સારું હોય, તો એનાથી વિશેષ કોઈ ધન નથી. અને હું તો ઘણીવાર કહું છું કે કળજુગ છે, પૈસા ગમે એટલા હશે, પણ સાહેબ જો પરિવારમાં શિક્ષણ નહીં હોય, પરિવારમાં સંસ્કાર નહીં હોય, અને સાહેબ જો એક છોકરો ઊંધો પાછો તો 100 મહિનામાં ખાલી થઈ જાય. જેટલાય રોડપતિ અને કરોડપતિ બનતા જોયા છે અને જેટલાય કરોડપતિ રોડપતિ પણ બની ગયા છે. એટલે પરિવારમાં ખૂબ સારું શિક્ષણ રાખજો અને સંતોનો ગહારો રાખજો સાહેબ.
સંસ્કાર હારા હશે ને સાહેબ તો લક્ષ્મી તો ઓટોમેટિક આવી જશે. પૈસા તો કર્મ કરો બસ, પદ અને પૈસા તમારા દ્વાર ખખડાવશે, એ વાતમાં કોઈ મેઘ નહીં. આજે ખરેખર આ ગુરુ મહિમા ઉજવાઈ રહ્યો છે. અને જો સંતો ભક્તો ઘણી વાર બોલતા હોય છે, ધન ગુરુ ધન દાતા મારા. આ શરીરની ખાલ ઉતરાઈ અને એના જોડે બનાવું ને તોય વચન ના તોલે ના આવે. હું માનું છું બધું સાચું છે, પણ ગુરુ પૂર્ણિમા એ 50% સેવકો જાતા જ નહીં હોય. અમુક તો ગુરુ ભાઈ ઓઠે લે ખરેખર છે, અને ભવાની પાસે એવી બોલતા હોય. એટલે ખરેખર હું તો કહું, વાણી તો પાણી ભરે, ચાર વેદ મજૂર, કરણી બિચારી શું કરે, રહેણી ન કર દૂર. વર્તન વગર બધું નકામું છે. વિવેક હોવો જોઈએ ભક્તિની અંદર. વિવેક એ પહેલું પગથિયું છે. સુખ દુઃખ આવશે, જગત તમારા ઉપર ભાળીને બેઠી છે. જગત તે એવી જ છે ખરેખર, કાળો પડદો નહીં દેખાય પણ ધોળામાં ટીલું થાય તો જગતને વધારે દેખાય. ભક્તને થોડુંક દુઃખ આવે ને તો એને વધારે લાગે છે. પણ ખરેખર મારો વાલો કોઈ દાડો તમારે અટકવા દેતો નથી. પરમાત્મા સાક્ષાત હાજરા હજુર છે. કોણ કહેતે ભગવાન આતે નહીં તુમ શબરી કી તરહ બુલાતે નહીં.
આ દબાઈ થોડી દબાઈ ગઈ ફોનમાં આવે.
કોણ કહેતે ભગવાન નાચતે નહીં તુમ મીરા કી તરહ નચાતે નહીં. તમારો ભાવ હોવો જોઈએ. ભાવ વગર બધું નકામું છે. અને કેવો ભાવ? પાટલા ઉપર પીરસી દીધું ને થાળી ભૂલી જી, વાલાને નોતરું દીધું, હું તો ગેલી ગેલી થઈ. આપણે તો મંદિરમાં જઈ ફોન હમા તાચીને હાથ જોડીને આમ પાછા લખી અમે ધન્યતા અનુભવી. હવે શિખર ફોન હમા તાચીને તો પાછા હાથ જોડે, ચમ ચમ ધન્યતા અનુભવતા હશે. ખરેખર હું તો કોઈ દેખાડવાની ભક્તિ મત કરો. અને ખૂબ પરમાત્માને સાહેબ આજે પણ કોઈ એમ કહેતું હોય ને કે સંતો થઈ ગયા હવે નથી, આજે સદારામ ને જલારામ આજે પણ છે સાહેબ. આપણે માનત સદારામનો ભલે દેહ વિલીન પાંચ ભૂતમાં વિલીન થયો, પણ બાપા હાજરા હાજર આજે પણ મારે તો કોમ કરે છે સાહેબ. એટલે ખરેખર સંતોને ખૂબ આદર ભાવ આપો. હસતા મુખેના મોલ ઘણા મોટડા એવાના દર્શન કરીએ સાહેબ. અને કબીર સાહેબ જેવા મહાન સંતોએ પણ એક જ વાત કરી કમાલીબાઈને કે કર સાહેબ કી બંદગી ઓર ભૂખે કો કુછ દે, આયા જાની સેવા કરો અને સંતોનો સંગ કરો. સાહેબ કોઈ દાડો તમારે અટકે તો મને યાદ કરજો સાહેબ. ભગવાન પરમાત્મા કોઈ દાડો કોઈને અટકવા દેતા નથી. અને ખરેખર આ પાઘડીઓ બેઠી છે, મારે કહેવું પડે કે એમની ખૂબ આદર ભાવ આપજો. જે ઘરમાં ગંઢી એની સલાહ લેવરાય છે ને એ ઘરમાં વકીલની નથી લેવી પડતી. પણ આજના છોકરા એમને પૂછતા જ નથી. તમારા બાજુ તો ખૂબ સારું છે, પણ ખરેખર મા બાપની ખૂબ સેવા કરજો. ડુંગરાવાળી બદલે ધજામણા તો લઈને જાજો ને કે ઉમરાવાળી હાર લે હાસમ છે.
એને પૂછજો કે માં તમારી તબિયત કેવી છે, માં તમારે શેનું શાક ખાવું છે આજ? તમારા મા બાપને તમારી ગોળીઓ નહીં જોતી, તમારો સમય જોવે છે. ફોજ હવાર ફોન ખોતરવાનું મેલી એ પાસે બેહવાનું. ખરેખર મા બાપના જો ઓતડીના આશીર્વાદ મળી જાય ને તો દુનિયાની કોઈ તાકાત નહીં તમારો ખોટો કરી શકે. પણ આજના યુવાનો કે છે my life is my wife, જણ એના ઉપરથી ટપચા હોય. સાહેબ પથ્થર હતા એટલા દેવ કર્યા હતા, તમારું ભૂખડું જોયું છે. મા બાપ મોનતા એવું મોનવામાં બાચી મિલતો નહીં. હેડવાની મોનતા, બોલવાની મોનતા, વળી પરણાયા પછી ઓછું બોલે એની મોનતા માનવી પડે. એટલે ખરેખર મા બાપને ખૂબ આદર ભાવ આપજો, તમારા સંતાનોને ખૂબ ભણાવજો અને ખૂબ તમારું મનડું ભક્તિમાં પરોવેલો રાખજો. સાહેબ રૂપિયા એ સર્વોપરી નથી, બંગલા એ સર્વોપરી નથી. હું તો ઘણી વાર કહું છું કે તમારા છોકરાને કાજુ બદામ ખવડાવજો, મારો કોઈ ના નથી, પણ પૈસા શેના છે એની ખબર રાખજો. પૈસા ઉપર બુદ્ધિ આવે છે. જો કાજુ બદામથી બુદ્ધિ આવતી હોય ને તો રૂપિયા વાળા છોકરા ગોડા ના હોય, એના છોકરા તો ખીજે ભરીને ફરતા જ હોય છે. અને બંગલામાં શું હોય તો બંગલા વાળા આપઘાત ના કરે. જો આ તો તમે જુઓ પોલીસ વાળા આપઘાત કરે, ડોક્ટરો આપઘાત કરે, તો સુખ છે? સાચું સુખ સંતોના સંગમાં છે, સાચું સુખ પરિવારમાં છે. સાહેબ પરિવારને પ્રેમ કરો, પરિવારને આદર ભાવ આપો, એ સાચું સુખ છે. અને ખરેખર ખૂબ આજે બોલાય માન સન્માન કર્યું એ બદલ તમામ પરિવારનો હૃદયપૂર્વક આભાર માનું છું. હું તો ખેતી હાથે સંકળાયેલો છું, જ્યાં જ્યાં મારી જરૂર પડે ત્યાં ફોન કરજો. તમારો ભાઈ છું, અડધી રાતે પણ તૈયાર છું અને ભક્ત માટે ભગત છું. જય જવાન, જય કિસાન.
સરસ, ખૂબ ખૂબ ધન્યવાદ કણવરજી વાઘાણીયા સાહેબને. હવે ચોગા.